પાલીતાણા તાલુકાના નવાગામથી ચોરવડલા ગામની વિદ્યાર્થીઓ નવાગામ અભ્યાસ કરવા માટે આવે છે.
નમસ્કાર, મારું નામ મલયકુમાર ભરતકુમાર દેવમુરારી. હું શ્રી નવાગામ હાઈસ્કૂલ, નવાગામ, બડેલી, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર મદદનીશ શિક્ષક તરીકે કામ કરું છું. એક સરકારશ્રીને અમારા તરફથી એક નમ્ર વિનંતી છે કે આજે અમારા વિદ્યાર્થીઓ જે છે એ ચોરવડલા ગામેથી આવે છે. ચોરવડલા અહીંથી 5.5થી 6 કિલોમીટર થાય છે અને આ રસ્તા ઉપર હાલમાં જનાવરો એટલે કે સિંહ અને દીપડાની ખૂબ ડર છે અને એના કારણે દિન પ્રતિદિન અમારી શાળાની જે સંખ્યા જે છે, એ ખાસ કરીને ચોરવડલા ગામની સંખ્યા જે છે એ ઘટતી જાય છે. 20, 25થી 30 વિદ્યાર્થીઓ જે છે એ 2 વર્ષ પહેલાં આવતા હતા, એમાંથી હવે માત્ર માત્ર 8થી 9 વિદ્યાર્થી રહ્યા છે. કારણ કે વાલીને અમે અહીંથી રૂબરૂ મળીએ તો વાલી એક જ વાત કરે છે કે અમારી પાસે બીજી કોઈ વાહનની સુવિધા છે નહીં અને વાલી જે છે એ મજૂર વર્ગ છે અને એના કારણે બીજી કોઈ સુવિધા વિદ્યાર્થીઓ માટે કરી શકતા નથી. તેથી સરકારશ્રીને એક નમ્ર વિનંતી છે કે જો ચોરવડલાથી પાલીતાણાની બસ જો શરૂ કરવામાં આવે તો રસ્તામાં ગત વર્ષે એટલે કે આકોલાળી ગામથી અમારી શાળાની અંદર 17 વિદ્યાર્થીઓ આવતા હતા, એના બદલે આ જ વર્ષે માત્ર માત્ર 6 વિદ્યાર્થી આકોલાળીથી આવે છે. તો સરકારશ્રી દ્વારા જો બસ શરૂ કરવામાં આવે તો ચોરવડલાની સંખ્યા જે છે એ પણ ફરી વખત વધી શકે અને આકોલાળીની સંખ્યા જે છે એ પણ આવે. કારણ કે અત્યારે વાલી આ થોડાક 4-5 ભાઈઓ જે છે એ તો આવે છે કાયમિક માટે, પણ બહેનોની સંખ્યા તો છે જ નહીં. બહેનોને તો વાલી આવવા નથી દેતા. એટલે જો સરકારને વિનંતી કે જો એક એસટી બસ શરૂ કરવામાં આવે, પાલીતાણાથી બસ નીકળે અને વાયા જમણવાવ, રતનપર, આકોલાળી, નવાગામ અને ચોરવડલા આ રીતની જો બસ હાલે તો જે વિદ્યાર્થીઓ અભ્યાસ નથી કરી શકતા એ અભ્યાસ પણ કરી શકે, એનું જીવન પણ ન બગડે અને આગળ એની જીવનની અંદર પ્રગતિ પણ કરી શકે. તો અમારા સૌ તરફથી આપને સરકારને વિનંતી કે એક એસટી બસ અમને આપો. આભાર.
પરમાર યુવરાજ મનોજભાઈ છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું અને સોરોડલા મારું ગામ છે અને હું નવા ગામ હાઈસ્કૂલમાં સોરોડલાથી અભ્યાસ કરવા માટે આવું છું. અને અમે રસ્તામાં જ્યારે આવીએ છીએ ત્યારે સિંહ, દીપડા અમારે સામે અસો કરે છે. અને એકવાર તો અમારે યાર એવું બનેલું છે કે જ્યાં અમે આવતા હતા ત્યાં સામે ને સામે તે એક ગાય ઊભેલી હતી, તે સિંહ એને મારી રહ્યો હતો. તેથી અમે બાજુની વાડીમાં ડરીને બાજુની વાડીમાં ગયા હતા. ત્યાંથી અમે અમારા વાલીને ફોન કર્યો તોય તે આવી શકે એમ નહોતા. પછી વાડીવાળાને કીધું કે તમે અમને મેકી જાઓ. પછી અમને મેકવા આવ્યા. અમારે રસ્તો પણ ખૂબ ખરાબ છે અને અમને સરકારી વાહન મેકાવી દ્યો ત્યાં રોડે. અને
બસ.
સરકારી બસ બે મેકાવી દ્યો. અને અમે જ્યારે અહીંયા નવમામાં આવ્યા તે અમે 8 જ જણા હતા અને અમે આઠમામાં હતા ત્યારે અહીંયા 30થી 25 જણા અહીંયા હતા અને હવેથી અમે નવમામાં આવ્યા તો અહીંયા અમે 8 જ જણા છીએ. અને અમારા વાલી અમને હોય ના પાડે છે કે હવે તમે ભણવા ન જાતા, કારણ કે ત્યાં સિંહ દીપડાનો અસો છે.
રસ્તો ખરાબ,
અને આઠમામાં જે અત્યારે ભણે છે તેને પણ ના પાડે છે કે હવે તમારે આગળ નથી ભણવાનું, તમે હીરામાં ચડી જાજો. અને તમારે અને અમને અમારા વાલી એમ કહે છે કે હવે તમે ભણવા ન જતા, એને લીધે અમને અમારું ભણતર પણ બગડે છે, ખૂબ ભણતર બગડે છે. અને અમને સરકારી વાહન મેકાવી દો ને. અહીંયા અમે નવા ગામથી અહીંયા ત્યાંથી અમારા ગામમાંથી અમે 9 વાગે નીકળવી અને 10 વાગે અહીંયા પહોંચવી છે અને 11 વાગે અમારી પ્રાર્થના ચાલુ થઈ જાય છે. તો અમારું ભણતર અહીંયા બગડે છે અને અમારા વાલીની ખૂબ પરિસ્થિતિ ખરાબ છે, એટલે અમે ત્યાંથી અમારું પ્રાઇવેટ વાહન પણ નથી લાવી શકતા, તેથી અમારું ભણતર પણ બગડે છે. અને અહીંયા અમારો અભ્યાસ પણ સરખો નથી થઈ શકતો. અમે 11 વાગ્યાથી તે 5 વાગ્યા સુધી અમે અહીંયા રહીએ છીએ. 5 વાગે જ્યારે અમે અહીંથી ઘરે જઈએ છીએ ત્યારે ખૂબ અંધારું થઈ જાય છે અને 7 પણ વાગી જાય છે. 2 કલાકનો રસ્તો થાય છે અમારે અહીંથી હાલીને જતા અને અમને સિંહ દીપડાનો ખૂબ ડર લાગે છે.
બસની વ્યવસ્થા.
અમારે સરકારને એ વિનંતી છે કે અમને સરકારી વાહન મેકાવી દો, જેથી અમારા આગળના જે ભાઈઓ બહેનો છે આઠમા ભણેલા એનું ભણતર ન બગડે અને એ અહીંયા ભણી શકે નિરાતે અને એમને ખૂબ આગળ વધે એવી અમારે વિનંતી છે. અને એમને સરકારી બસ મેકાવી દો ને.
પાલીતાણા તાલુકામાં હું નવાગામ બડેલીનો માજી સરપંચ વિશ્રામભાઈ ગીગાભાઈ રાઠોડ, જેઓ અમારા ગામમાં નવાગામમાં હાઈસ્કૂલ આવેલી છે, જે હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ સોરુડલા, ઢાકણમુંડાના, આકોલાળીના વિદ્યાર્થીઓ ભણવા આવે છે. એમાં દીકરીઓ 40 આવે છે સોરુડલાથી. જે જંગલ વિસ્તારમાં હિંસક પ્રાણીઓના લીધે છોકરીઓ જે 40 આવતી હતી એમાંથી તેવી 24-25 છોકરીઓ બંધ થઈ ગયું છે, 15 છોકરીઓ આવે છે. એ 15 છોકરીઓનું ભવિષ્ય માટે આપણે પાલીતાણા ડેપોમાં રૂબરૂ અથવા લેખિતમાં મેં વારે વારે રજૂઆત કરવા છતાં એસટીના પેટમાં પાણી હલતું ન હોવાથી એસટી કોઈ પણ જાતની સુવિધા અમને આ ગામડા બસ વિહોણા હોવાથી કોઈ પણ જાતની બસની સુવિધા કરવામાં આવેલ નથી. અને એ ડેપો મેનેજર ભાવનગરથી એવું લેખિતમાં આપ્યું કે અમારી પાસે બસની વ્યવસ્થા થાય એમ નથી. તો આ એસટી ડેપો જે હિંસક પ્રાણીના લીધે વિદ્યાર્થીઓને કોઈ પણ જાતનું ફાડી ખાય ત્યારે આ લોકો વિદ્યાર્થીઓ માટે બસ શરૂ કરવા માટે કરશે એવું મને દેખાય આવે છે કે જંગલ જનાવર જે રોડ ઉપર સવારમાં વહેલા વિદ્યાર્થીઓ આવતા હોય ત્યારે જંગલી જનાવરો રોડ ઉપર બેઠા હોય એની બીકના કારણે વાલીઓ ચોરવડલાના વિદ્યાર્થીઓને હાઈસ્કૂલ નવા ગામમાં વિદ્યાર્થીઓને મોકલવામાં બીક લાગે છે. તો એ લોકોનું એવી રજૂઆત છે કે તમે બસ શરૂ કરાવો તો અમારી દીકરીઓ, અમારા છોકરાનું ભણતર બગડે નહીં. તેના માટે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતની બસ શરૂ કરવા માટે પાલીતાણા ધારાસભ્યની ઓફિસે પણ મેં રૂબરૂ રજૂઆત કરેલી છે, લેખિતમાં કરેલી હોય છતાં પાલીતાણાના ધારાસભ્યના પીએ આવી અને ડેપો મેનેજરને અમે રૂબરૂ મળ્યા તો છતાંય બસ શરૂ કરવામાં આવેલ નથી. તો જેમ બને તેમ વહેલા અમને બસની સુવિધા આપે તો નવા વિદ્યાર્થીઓ ભરતી થાય એવી અમારી વિનંતી છે.